છેલ્લા ઘણા લાંબા સમયથી બંધ રહેલ પાલિકા સંચાલિત સ્વીમિંગ પુલને શરૂ કરવાની માંગ થઈ રહી છે. સુરેન્દ્રનગર વઢવાણ દુધરેજ નગરપાલિકા સંચાલિત મેઘાણીબાગ રોડ ઉપર આવેલ સ્નાનાગાર નવીનીકરણ હેતુ માટે આશરે બે વર્ષ પહેલા બંધ કરવામાં આવ્યા બાદ શરૂ કરવામાં ન આવતા સ્વીમિંગ પુલને લોકહિતાર્થે ખુલ્લો મૂકવાની માંગ થવા પામી છે. આપને જણાવી દઈએ કે સુરેન્દ્રનગર સ્વીમર એસોસિયેશન દ્વારા છ મહિના પહેલાં પણ મૌખિક રજૂઆતો કરી કરીને સ્નાનાગાર શરૂ કરવાની માંગ કરવામાં આવી હતી. ત્રણ મહિનામાં સ્નાનાગાર ચાલુ થઈ જશે તેવી ખાતરી પદાધિકારીઓ દ્વારા આપવામાં આવી હતી, પરંતુ આજ દિન સુધી સ્નાનાગારનું કામકાજ પૂર્ણ ન થતાં સ્વિમિંગ પુલ બંધ હાલતમાં જોવા મળી રહ્યો છે. ત્યારે સુરેન્દ્રનગર સ્વીમર એસોસિએશન દ્વારા ફરી વખત નગરપાલિકા પ્રમુખ જિજ્ઞાબેન પંડ્યા સમક્ષ એસોના હોદ્દેદારો અને સભ્યો રજૂઆત કરવા પહોંચ્યા હતા અને બંધ સ્વિમિંગ પુલને ઝડપથી શરૂ કરવામાં આવે તેવી માંગ પણ કરી હતી.
હું સુરેન્દ્રનગર સ્વિમિંગ પુલમાં એસોસિએશનનો પ્રમુખ છું. અમારી સાથે આ અમારા બધા મેમ્બર્સ આજે આવેલા છે, કારણ કે છેલ્લા બે વર્ષથી સ્વિમિંગ પુલ બંધ છે અને એની ગ્રાન્ટ પણ આવી ગયેલી છે, પણ કામ ધીમી ગતિથી ચાલતું હતું. છેલ્લા દોઢ વર્ષથી કામ ચાલુ છે, પણ હજી પૂરું નથી થયું. માટે અમે મેમ્બર્સનો એક અસંતોષ હતો, એનો વિરોધ કરવા માટે, એને જલ્દી ચાલુ થાય એટલા માટે પ્રમુખ સાહેબ જિજ્ઞાબેનને મળવા આવ્યા હતા અને એને રજૂઆત આખી કરી અને એમનું કહેવા મુજબ ઓગસ્ટ મહિનામાં મોડા મોડું ચાલુ થઈ જશે એવી અમને આશ્વાસન આપ્યું છે. અને અમે એવું આશા રાખીએ છીએ કે એ બને એટલું ઝડપથી ચાલુ થઈ જાય, કારણ કે આખું વેકેશનમાં છોકરાઓ કોઈ લાભ લઈ શક્યા નથી સ્વિમિંગ પુલમાં. બીજું, અહીંયા સ્વિમિંગ પુલની કોમ્પિટિશન થાય છે સ્ટેટ લેવલની, આ વખતે કોઈ એમાં ભાગ લેવા લઈ શક્યા નથી. અહીંયા સ્વિમિંગ પુલ ચાલુ ન હોવાથી લોકો કેનાલમાં અને ડેમમાં ત્યાં જાય છે, કેટલાયના ડેથ થઈ ગયા છે, તણાઈ ગયા છે, તો એ પણ બચશે. તો આ બધા આસ્પેક્ટને જોતાં અમારી વિનંતી છે કે જલ્દી ચાલુ થાય.